ઊભી રાખી દેવો મજા.
હે?
ઊભી રાખી એનો વાર હે.
હા. કેવો વરસાદ કહેવાય, ગજબનો કહેવાય. હા, તમારે વાઇપર ચાલુ એટલે અહીંયા દેખાય છે. આવું વળવાના આવશે. જો ઓલો વળે, સાઈડ સિંગલ આપ્યું ને, લગભગ ત્યાં જ છે ઓરડી. બસ, આ ચોકી હે ને, જવા દો થોડીક, જવા દો હજુ. માય જાય લાંબા ટનલ. જવા દો, હાલો. રે એને જવો જ જતો રહેવા દો. હા, વાલો, જવા દો, રાખો એમ કર. ઘડીક ઊભું રહેતું નથી, ઘડીક નો ઊભો રહી ગયો, બોલો.
આ પાછું થયું તમને ખબર છે?
વરસાદ બહાર આટી બોલે નહીં કે ના બહાર દરવાજો બંધ કરવા દે.
ગજબનો વરસાદ છે. હું કાલે આવો જ હતો, સવારનો ચાલુ હતો.
દોદડો દોદડો કઈ થઈ ગયું છે ને.
હા, લુંગી મારો તો તમારે દેખાય.